વિશ્વમાં જ્યાં પણ મા બહુચરનું ધામ હશે ત્યાં માગસર સુદ બીજના દિવસે માને ચોક્કસથી રસ રોટલીનો ભોગ લગાવાય છે અને પછી તે જ પ્રસાદ રૂપે ભક્તોને વહેંચાય છે. માગસર સુદ બીજે આ પ્રસાદ આપવાની પ્રથા કેવી રીતે શરૂ થઈ તેની સાથે એક અગત્ય રસપ્રદ પ્રસંગ જોડાયેલો છે. માગસર સુદ બીજનો દિવસ હતો. દંતકથા અનુસાર મેવાડા બ્રાહ્મણ એવા વલ્લભ ભટ્ટ અને તેમના ભાઈ ધોળાને તેમની જ્ઞાતિના બ્રાહ્મણોએ એકવાર મેણું માર્યું કે અરે વલ્લભ ધોળા, જ્ઞાતિ ભોજનમાં આવીને જમી તો જાઓ છો, પણ ક્યારે તમે જ્ઞાતિ ભોજન કરાવો? વલ્લભ ભટ્ટ હજુ કંઈ સમજે અને કંઈક બોલે તે પહેલાં જ એક બ્રાહ્મણ બોલી ઉઠ્યા કે અરે વલ્લભજી, આ તો આખરે તમારે જમાડવાશે અને એ પાછું આ માગસર સુદ બીજે રસ રોટલીનું જમણ કરાવશે. જ્ઞાતિજનોએ સામેથી જ નાત માટેનો દિવસ અને ભોજન સામગ્રી નક્કી કરી દીધી. વલ્લભ ભટ્ટને ચિંતા સતાવા લાગી કે હવે કરવું શું? પણ જેના માથે સ્વયંમાં બહુચરનો હાથ હોય તેના જીવનમાં ભલા શું અશક્ય હોવાનું. માગસર સુદ બીજનો દિવસ આવ્યો. વલ્લભ ભટ્ટને થયું કે હું તો ગરીબ બ્રાહ્મણ અને એમાંય ભર શિયાળે કેરીનો રસ ક્યાંથી આવે? બપોરનો સમય થયો. વલ્લભજીનો મંદિરમાંથી નીકળી સાબરમતી નદીના કિનારે પહોંચ્યા અને માના નામનું સ્મરણ કરવા જ લીન થઈ ગયા. કહે છે કે તે સમયે મા બહુચર સ્વયં વલ્લભ રૂપે અને નારસિંહ દાળા ધોળા રૂપે નવાપુરાની ભૂમિ પર આવ્યા અને મેવાડા બ્રાહ્મણની આખીય નાતને રસ રોટલીનું જમણ કરાવ્યું. લોકો તો વલ્લભ ધોળાની મજાક કરવા રસની માંગ મૂકી હતી, પણ માએ તો સ્વયં ભક્તનું રૂપ ધારી ભક્તની લાજ રાખી. નાત જમીને પાછી ફરી ત્યારે તેમને વલ્લભ ધોળા સામે મળ્યા અને આખી ઘટનાની જાણ થઈ. વલ્લભ ધોળાએ મા બહુચરનો આભાર માન્યો તો બીજી તરફ જ્ઞાતિજનોએ તેમની ભૂલ બદલ વલ્લભ ધોળાની માફી માંગી અને તે ખરેખર માના પરમ ભક્ત હોવાનો સ્વીકાર કર્યો. ભક્તની લાજ રાખવા જે દિવસે દેવી ભક્તના જ રૂપે આ ભૂમિ પર પધાર્યા તે દિવસ હતો માગસર સુદ બીજનો.
બહુચર અંબે માત કી જય. શ્રીમંત મહારાજા ગાયકવાડ દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત કારેલીબાગ બહુચરાજી માતાનું મંદિર. આજે માગસર સુદ બીજ છે. આજે માતાજીએ રસ રોટલીની નાત જમાડી હતી. આજે વલ્લભ ભટ્ટ વલ્લભ ભટ્ટની લાજ રાખવા માટે માતાજીએ જાતે રસ રોટલીની નાત જમાડી. માગસર સુદ બીજના આજે લોકોને માતાજીના દર્શન કરવાને રસ રોટલી ધરાવવાનું મહત્ત્વ આજે છે, એટલે લોકો આજે રસ રોટલી લઈને આવે છે ને ધરાવે છે માતાજીને. એ ભક્તોની મા મનોકામના પૂર્ણ કરે છે ને એટલે માતાને એમને આસ્થા છે, મા એમની મનોકામના પૂર્ણ કરે છે ને ભક્તો આવતા હોય છે.
vadodara vadodara ના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે બહુચરાજી મંદિરની સ્થાપના કરેલી. બહુચરાજી મંદિર સાડી ત્રણસો વર્ષ પુરાણું છે અને એકદમ આધ્યાત્મિક મંદિર છે. અહીંયા લાખો ભાવિક ભક્તો રોજ આવે છે. આજ રોજ બહુચરાજી માતાજીએ પોતે વલ્લભજી ભટ્ટનું રૂપ લીધેલું અને એમણે આખી વૈષ્ણવની નાત જમાડેલી. ત્યારથી આ મંદિરને સારી રીતે આધ્યાત્મિક રીતે ગણાય છે અને આજે રોટલી અને કેરીના રસની મહિમા છે. શિયાળા શિયાળા જેવી ઋતુમાં પણ માતાજીએ વલ્લભજી ભટ્ટનું રૂપ ધારણ કરીને કેરીનો રસ અને રોટલી જમાડેલી, જેથી ત્યારથી આજનો દિવસ ખૂબ જ શુભ ગણાય છે અને લાભદાયી નીવડે છે. જેથી અહીંયા લાખો ભાવિક ભક્તો બહુચરાજી મંદિરે પોતાની આસ્થા લઈને આવે છે અને માતાજી તમામની આસ્થા પૂરી કરે છે. અમે ચોક્કસપણે કંઈક ને કંઈક અમારી આસ્થા હોય છે, અમારી ચૂંટણી હોય કે અમારી બીજી કંઈ પણ પરીક્ષા કે કોઈ પણ કેસીસ બાબતે હોય તો માતાજીને આગળ રાખીને અમે એટલું જ કહીએ કે માતાજી, અમને પરિપૂર્ણ કરજો અને આમાંથી અમને પાર પાડજો.